જામનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના લાખોટા લેક તેમજ અમ્યુઝમેન્ટ પાર્કમાં રૂપિયા દોઢ કરોડના ખર્ચે સોલર ટ્રી લગાવવાનું આયોજન હાથ ધરાયું છે. રણમલ તલાવમાં પચાસ કિલો વોટના ચાર સોલર ટ્રી લગાવાયા છે, જ્યારે અમ્યુઝમેન્ટ પાર્કમાં ત્રીસ કિલો વોટના બે ટ્રી લગાવાયા છે. આગામી એપ્રિલ માસમાં વીજ તંત્ર સાથે કરાર અને ખાતાકીય કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ તેને કાર્યરત કરી દેવામાં આવશે, જેથી આ સોલર ટ્રી લોકો માટે સુશોભનની સાથે વીજળી ઉત્પાદનનું માધ્યમ પણ બની રહેશે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા રણમલ તળાવ અને એમ્યુઝમેન્ટ પાર્કમાં બંને જગ્યાએ સોલાર ટ્રી નાખવામાં આવી રહ્યા છે. રણમલ તળાવમાં સાઠ કિલોવોટનું અને એમ્યુઝમેન્ટ પાર્કમાં પાંત્રીસ કિલોવોટનું સોલાર ટ્રી લગાડવા જઈ રહ્યા છીએ. આ પ્રોગ્રામ આપણે ખાસ કરીને એટલા માટે કરવા જઈ રહ્યા છીએ કે અહીંયા પબ્લિકનું ગેધરિંગ વધારે હોય છે, પબ્લિકની અવર જવર અહીંયા વધારે હોય છે, તો આવતા જતા પબ્લિક સોલાર ટ્રીને જોવે, સોલારને જોવે, જેના કારણે પબ્લિકને અવેરનેસ આવે અને ગ્રીન એનર્જી તરફ આગળ વધે. પોતાના ઘરની જગ્યામાં, ખાલી ખુલ્લા પ્લોટોમાં, ખાલી જગ્યામાં, ટેરેસ પર, દરેક જગ્યાએ તે પોતાના સોલાર ટ્રી મૂકે અને સોલાર ટ્રી લગાવે, જેથી કરીને આપણે પર્યાવરણને બચાવી શકીએ અને બને એટલો ઉપયોગ આપણે એનર્જીનો, સોલાર એનર્જીનો ઉપયોગ કરીએ, જેથી કરીને આપણે ગ્રીન એનર્જી તરફ આગળ વધીએ.